આસ્થા લાઈફ બિઝનેસમાંથી શૈલેષ વંકાણી. આજની તારીખ છે ચૌદ બાર બે હજાર ચોવીસ અને શનિવારે આપણે આવ્યા છીએ અમરેલી જિલ્લાના ખાંભા તાલુકામાં મોટા સરકડિયા ગામે, જે પ્રગતિશીલ ખેડૂત છે જે અલ્પેશભાઈ અ, વીરજીભાઈ દેવાણી, એની વાડી આપણે આવ્યા છે.
દેવાણી.
તો અલ્પેશભાઈ આપણને એક પરિચય આપશે કે અલ્પેશભાઈ, તમે આ શું નાખ્યું તો તમારે આવા અવડા મોટા મોટા દડા થયા, આમ જો આ હાથમાં નથી આવતા એમ. તો અલ્પેશભાઈ, એક તમે પરિચય આપો તમારો.
આપણે KALASONA.
પહેલા પહેલા તમારું નામ બોલો.
અલ્પેશભાઈ વીરજીભાઈ દેવાણી, ગામ મોટા સરાકડિયા, તાલુકો ખાંભા, જિલ્લો અમરેલી.
ગામ, તાલુકો અમ- અમરેલી. એક તમારો મોબાઈલ નંબર આપો.
સત્તાણું એક તેતાલીસ એકત્રીસ બસો એક.
અને આની અંદરમાં તમે શું કર્યું તો આવા પાકની અંદરમાં અવડા મોટા ગાંઠિયા થયા?
આપણે આમાં KALASONAનો સ્પ્રે માર્યો અને પાયેલું છે, એમાં આપણને બહુ સારું લાગ્યું રિઝલ્ટ, અને ગાંઠિયાની એને વેરાયટી બધા ભાળે જ છે, એમાં બહુ સારું છે.
તો તમે બીજા ખેડૂત ભાઈઓને કહી શકો ખરા કે કેવું છે એમ?
સો ટકા પ્રોડક્ટ સારી જ છે અને આપણને તો પૂરો ફાયદો આમાં મળ્યો છે.
સો ટકા મળ્યો છે.
હા,
સપોર્ટ એક તમને કહું કે જે તમારી પાસે KALASONA ને જો ન આવ્યું હોત આસ્થા ચોર્યાસી, બરાબર છે, તો અ, પાકમાં તમને કેવું લાગત?
તો આ ગાંઠ ન બંધાત એવું ખરું.
સો ટકા ખરું?
સો ટકા.
ઓકે. હવે એની સાથે એના ભાગ્યા છે દીપકભાઈ ને, દીપકભાઈ એના ભાગ્યા છે, તો દીપકભાઈને પૂછીએ.
હા,
દીપકભાઈ, તમારું શું કહેવું છે આમાં KALASONAમાં?
KALASONA હારામાં હારો હો.
હા. તો ખેડૂતને તમે શું કહેવા માંગો?
ખેડૂતને કે આનો જ ઉપયોગ કરાય એમ.
આનો ઉપયોગ કરાય?
હા,
આમાં કેટલી વાર સ્પ્રે માર્યો છે તમે એને કેટલી વાર પિયતમાં આપ્યું છે?
એટલે અમારે તો મોડો મળે તે અમે બે પ્રે માર્યા છે આમાં, તઈ આવો ગાંઠિયો બન્યો છે.
હા. તો રેગ્યુલર જે પહેલેથી છેલ્લે લગીન યુઝ કરતા હોય તો કેવું લાગે?
તો તો એ આ વહેલા જ પાકી જતા આ માલ.
પહેલા છતાં આજે એની સાથે એક ભાઈ છે આપણી સાથે ઊભા છે.
હા,
શું તમારું નામ છે? મહેશભાઈ. તમને કેવું લાગે છે?
સરસ લાગે.
સરસ લાગે છે. તો તમે આમાં તમારો ભાગ છે કે
નહીં પાડો છે.
પાડોશી છો તમે બાજુ? તો સપોર્ટ તમારા મગાવવાનું થશે તો તમે મગાવી શકો ખરા આ દવા?
હા, મંગાવવી પડે.
હા, મગાવવી જ પડે ને.
હા.
મગાવવી પડે. તો તમને કેવું લાગે છે કે તો પાંચ ખેડૂતને આપણે વાત કરી હોય તો આ વસ્તુ વપરાવાય ખરી?
હા, વપરાય.
હા, વપરાવે વપરાવે.
હા.
હા. આજે આ અલ્પેશભાઈ, કેટલા દિવસની ડુંગળી થઈ છે આ તમારે?
આ એકસો દોઢસો દિવસની.
દોઢસો દિવસની સાંઠિયું છે આ. અને આપણે દવા છાંટિયાનો કેટલો સમય થયો?
દવા સાથે આના પંદરથી વીસ દિવસ થયા.
પંદરથી વીસ દિવસ છે.
<coughs> જો ખેડૂતભાઈને આપણે એટલું કહીએ છીએ કે આજે પંદરથી વીસ દિવસ થયા છે તો એટલો ડિફરન્સ ખાલી થયો છે ને પાંચ મહિનાની થઈ ગઈ છે, તો આપણે તો એકસો ને દસથી વીસ દિવસની અંદરમાં છાંટિયાનું કમ્પ્લીટ કરી દઈએ છીએ ખેડૂત ભાઈને. તો આવા નવા ખેડૂતની અંદરમાં અલ્પેશભાઈ છે, દીપકભાઈ છે, મહેશભાઈ છે, ખેડૂતને થોડુંક જાણ કરતા રહેજો અને અમારો આ વિડીયો આવો નવો જોતા રહેજો અને ગ્રુપમાં શેર કરતા રહેજો. જય જવાન, જય કિસાન.